દીવમાં કાઉન્સિલરની રજૂઆત અને પ્રશાસનના સહયોગથી આવાસ યોજનાના લાભાર્થીઓને સબસિડીની રકમ મળી જતા લાભાર્થીઓએ માન્યો આભાર. ઘોઘલામાં કાજીમામ રોડ ઉપર આવાસ બનેલાઓ છે. આ આવાસમાં રહેતા લોકોને વધુ સુવિધાજનક બનાવવા સરકારે એક એક લાભાર્થીને રૂપિયા 2,80,000 આપવાની બાંહેધરી આપી અને અમુક રકમ પણ લાભાર્થીઓને મળી. ત્યારબાદ સબસિડીની અમુક રકમ નહીં મળતા આ લાભાર્થીઓએ કાઉન્સિલર હિનાબેન સોલંકીને રજૂઆત કરતા હિનાબેને આ રજૂઆત સરકારને કરતા દીવ પ્રશાસને ઝડપથી કાર્યવાહી કરી અને લાભાર્થીઓને બાકીની સબસિડીની રકમ મળી જતા લાભાર્થીઓએ દીવ પ્રશાસન અને કાઉન્સિલર હિનાબેનનો આભાર માન્યો.
સમીર વોર્ડ નંબર 10 છે, એમાં એ લોકો આવાસ યોજના રહે છે. એ લોકોને લાભાર્થીને 2,80,000 પાસ કરેલા સબસિડી, એમાં અમુક એ લોકોને હપ્તા બાકી રહી ગયા હતા. તો એડીએમ સાહેબ, કલેક્ટર સાહેબને રિક્વેસ્ટ કરવાથી બધાને જે હપ્તા બાકી હતા એ લોકોને મળી ગયા છે અને તમે લાભાર્થી.
હિનાબેન કહે છે કે તમને પૈસા નહોતા મળ્યા,
નહોતા મળ્યા અમને.
પછી શું થયું?
પછી જે આ લોકોએ જે મહેનત કરીને અમને પૈસા મળાવ્યા છે એ લોકો તમે આભાર માનીએ છીએ ને સાથે સાથે મોદી સાહેબ, બાપુ પટેલ સાહેબનો પણ આભાર માનીએ છીએ અમે કે અમારા જે પૈસા રોકાયેલા એ મળી ગયા છે.
માસી, તમારું નામ શું? તમારા પૈસા બાકી હતા સરકાર પાસે?
મળી ગયા બધા, કારણ કે અમને એના બેને બહુ મદદ કરી, કારણ કે અમને કલેક્ટર પૈસા મળવા.
માસી, તમારું નામ શું?
લક્ષ્મીબેન હસમુખ.
તમે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં રહો છો?
હા.
તમને સરકારે કઈ મદદ કરી?
અમને 2,80,000 સબસિડી મળી હતી, એમાં 1,50,000 મળ્યા હતા ને હિનાબેનના હિસાબે હમણાં 1,20,000 મળ્યા છે.